બનાસકાંઠા જિલ્લાના મીરગઢ તાલુકાના વાળા ગામે પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય તથા પશુપાલન શાખા જિલ્લા પંચાયત દ્વારા આયોજિત તાલુકા કક્ષાએ પશુપાલન ક્રમ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા શિબિર કાર્યક્રમ અંતર્ગત વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલનનો ઉછેર કરવો તેમજ પશુઓની ઓલાદ પશુઓનું રસીકરણ સરકાર તરફથી મળતા લાભો તેમજ પશુપાલન વિશે અનેક આવેલા પશુપાલકોને માહિતી પૂરી પાડી પશુપાલન અંગેની માહિતીથી પોથી આપવામાં આવી હતી તેમજ પશુપાલન શિબિર અંતર્ગત પશુપાલન નિયામક સંયુક્ત અમદાવાદથી ડૉક્ટર કેજી ક્ષત્રિય તેમજ જિલ્લા નાયબ પશુપાલન નિયામક ડોક્ટર જેપી મજેઠિયા તેમજ મદદનીશ પશુપાલન બનાસકાંઠા સીએચ ગઢવી તેમજ તાલુકા પશુ ચિકિત્સક ડોક્ટર ઇકબાલગઢ પશુ ચિકિત્સક ડોક્ટર આશિષ જોશી તથા વિરમપુર પશુ ચિકિત્સક ડોક્ટર ડીએમ દવે તથા તાલુકા ભાજપ પ્રમુખ વરણભાઈ પ્રજાપતિ તેમજ ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અમીરગઢ તાલુકાના અવાડા મુકામે તાલુકા કક્ષાની પશુપાલન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે જેમાં હું ડોક્ટર કેજી બ્રહ્મક્ષત્રિ વિભાગીય સંયુક્ત પશુપાલન નિયામક અમદાવાદ તથા અમારી પશુપાલન ટીમની સાથે અત્રે ઉપસ્થિત છીએ જેમાં પશુપાલનને લગતા કોમન પ્રશ્નો એના વિશે ચર્ચા કરવામાં આવશે લોકો વૈજ્ઞાનિક રીતે પશુપાલન કરે એના માટે જે એના આધાર સ્તંભો છે જેવા કે પશુ સંવર્ધન પશુ માવજત ખોરાક રહેઠાણ એ તમામમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવી અને પોતાના પશુઓનું જે સ્વાસ્થ્ય છે સારું કરીને વધુ દૂધ ઉત્પાદન કેવી રીતે મેળવે તેના માટે સમજ કેળવવા માટે તેમને માહિતગાર કરવા માટે આ શિબિરોનું આયોજન કરવામાં આવે છે જેના માટે આપણા જિલ્લામાં આજથી અમીરગઢથી શરૂઆત થઈ છે અને આગામી પંદર દિવસમાં અત્યારે જિલ્લામાં તમામ કક્ષાએ તમામ તાલુકાઓમાં આવી શિબિરોનું આયોજન કરવામાં આવે છે એટલે આ તબક્કે તમામ પશુપાલકોને આ શિબિરોમાં મહત્તમ લાભ લેવા માટે વિનંતી કરવામાં